અઠવા ગેટ ખાતે આવેલા રામલાલ બગડિયા પ્રાથમિક શાળા શશિકલાબેન હીરાલાલ દોરીવાલા બાળભવનમાં કાર્નિવલ બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો છે. સુરતમાં શાળામાં વિવિધ ફેસ્ટિવલનું આયોજન કરાયું છે, ત્યાં સુરતના અઠવાગેટ ખાતે આવેલા રામલાલ બગડિયા પ્રાથમિક શાળા શશિકલાબેન હીરાલાલ દોરીવાળા બાળભવન ખાતે કાર્નિવલ બે હજાર ત્રેવીસ ચોવીસનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં બાળકોને ફૂડ, ફન, ગેમ્સ અને મ્યુઝિકમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો.
ગુડ આફ્ટરનૂન, મારું નામ છે અલ્પાબેન નાયક. અ, વાડિયા વિમાન્સ કેમ્પસની અંદર રામલાલ બગડિયા પ્રાથમિક શાળાની અંદર હું ધોરણ પ્રી પ્રાઇમરીથી લઈ અને આઠમા ધોરણ સુધીના આચાર્ય તરીકેની સેવા આપું છું. આજે અમારી સ્કૂલમાં ચાર એક બે હજાર ચોવીસ અને ગુરુવારે ફનફેરનું આયોજન કરાયું છે. હવે આ ફનફેરની અંદર બાળકો દ્વારા વિવિધ પ્રકારની વાનગીઓ બનાવવામાં આવી છે અને એ એવી વાનગીઓ છે કે જે આપણે ડેલી રૂટીનની અંદર યુઝ તો કરીએ છીએ, પણ એ અલગ ટાઈપ રીતે, ધારો કે ખાખરા છે તો ખાખરા પીઝા બનાવ્યા છે, જે મેગી છે મેગીની ફ્રાય બનાવીને એ લોકોએ સરસ બનાવ્યું છે. એવી બધી ઘણી બધી આઇટમો છે ને બેતાલીસ જેટલા સ્ટોલ છે. સાથે સાથે બાળકોએ કૃતિઓ તૈયાર કરી છે કે ઇન્ડિવિજ્યુઅલ પોતાની જાતે જ એ લાઈવ પરફોર્મન્સ છે, કરાઓકે સિંગિંગનું પણ કાર્યક્રમ છે. આની અંદર ખૂબ જ ઉત્સાહથી બાળકોએ ભાગ લીધો છે અને આ કાર્યક્રમને સફળ બનાવવાની અંદર હું ખાસ આગ્રહ અમારા વિદ્યામંડળ ટ્રસ્ટ સંચાલનનો આભાર માનું છું, અહીં ઉપસ્થિત મહેમાનશ્રીનો આભાર માનું છું અને સાથે સાથે બાળકો અને પેરેન્ટ્સનો પણ ખૂબ આભાર માનું, કારણ કે આનો એક ઉદ્દેશ એવો હતો કે બાળક મોટા થઈ અને ભવિષ્યની અંદર એક સારા વક્તા બને, કોઈ સારું સિંગિંગ બને, કોઈ સારા ડાન્સર બને ને ભવિષ્યમાં નેતાગીરીના ગુણ આવે, એવી કે ભારતનો ભાવિ નાગરિક બને, એ માટેનો અમારો આશ્રય હતો. એ માટેનો અમે આ પ્રોગ્રામ રાખ્યો છે અને બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ ફનફેરની અંદર અમારા ધોરણ પ્રી પ્રાઇમરીથી લઈ અને એકથી આઠના બાળકોએ ભાગ લીધો છે.
સુરતના અઠવાગેટ ખાતે આવેલા રામલાલ બગડિયા પ્રાથમિક શાળા શશિકલાબેન હીરાલાલ દોરીવાલા બાળભવનમાં યોજાયેલા કાર્નિવલને સફળ બનાવવા સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.